કાલસારી ગામમાં આયોજિત આ મિટિંગમાં ઉપસ્થિત આપ સૌ કાલસારી ગામના ગ્રામજનો, આગેવાનશ્રીઓ, અમારા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાશ્રીઓ, દૂર બેઠેલા આપણા બધા માતાઓ બહેનો, બધાયનો હું ખૂબ ખૂબ હૃદયપૂર્વક પહેલા તો આભાર વ્યક્ત કરું છું. સૌને મારા જય શ્રી કૃષ્ણ. તમે બધાએ આટલી મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહ્યા એ મારા માટે ખૂબ ગર્વની બાબત છે કે તમારો આટલો પ્રેમ મને મળી રહ્યો છે. સૌથી પહેલા તો કાલસારી ગામ આખાએ મારી જેવા નાના માણસને, આમ તો અજાણ્યો માણસ, નાનો તો નાનો પણ અજાણ્યો ખરો, પણ અજાણ્યો હોવા છતાંય નાના માણસને તમે બહુ આશીર્વાદ આપ્યા, ખૂબ આશીર્વાદ આપ્યા અને આખી કાલસારી ગામમાં અને આખી જિલ્લા પંચાયત સીટમાં જથ્થાબંધ મત આપી અને તમે મને ધારાસભ્ય તરીકે કામ કરવાની તક આપી એ બદલ પણ બધાને હું પ્રણામ કરું છું, બધાનો આભાર વ્યક્ત કરું છું. અમારા મયુરભાઈ અમીપરા, અમારા રમેશભાઈ અને અન્ય કાર્યકર્તાઓ બધાએ ખૂબ લાંબા સમયથી મને વારંવાર વારંવાર ધ્યાન દોરતા હતા કે અમારા ગામમાં મીટિંગ કરવી છે, પણ તમે બધાએ જે આશીર્વાદ મને આપ્યો એના કારણે ગુજરાતભરમાં મારું અને અમારી પાર્ટીનું બહુ માન વધ્યું અને માન વધ્યું એટલે લોકોએ અમને આમંત્રણ આપવાનું કે અમારા પ્રસંગમાં હાજરી આપો, અમારા કાર્યક્રમમાં હાજરી આપો, અમારા ગામમાં હાજરી આપો, એવા આમંત્રણ વધવા લાગ્યા. તમારા આશીર્વાદના કારણે હવે આખા ગુજરાતમાં અમારી નોંધ લેવાય છે. પેલા કોઈ મૂકતું નહોતું અને હવે કોઈ મૂકતું નથી. એટલે તમારા કારણે તે એટલી બધી વ્યસ્તતાઓ આવી કે જે ગામમાં આજથી 2 મહિના પહેલા જવાનું મન હોય ત્યાં 2 મહિના પછી આવવાનું થાય છે અને હજુ ઘણા ગામમાં હું નથી જઈ શક્યો. તો પણ ભેસાણ તાલુકાના એક ગામને બાદ કરતા તમામ ગામમાં હું મિટિંગ કરી આવ્યો ચૂંટણી પછી. તમામ, એક જ ગામ બાકી રહ્યું છે ખાલી. અને વિસાવદર તાલુકાના 30 જેટલા ગામોમાં મારી અત્યાર સુધીમાં મિટિંગ પૂરી થઈ ગઈ છે. બાકીના ગામોમાં ધીમે ધીમે, આપણે ગામડા થોડાક વધારે છે, હજુ જુનાગઢ તાલુકામાં ઘણા ગામડા છે, પણ ચૂંટણી પછી સતત અને સતત જ્યારે જ્યારે જેવો જેવો ગાળો મળે, આજે લગભગ મેં 12 વાગે મયુરભાઈને પહેલો ફોન કર્યો પૂછવા માટે, પછી રમેશભાઈને ફોન કર્યો, પછી વિપુલભાઈને કર્યો, જયસુખભાઈને, અલગ અલગ ફોન કર્યા કે ભાઈ કાલસારીમાં આપણે આજે રાત્રે મિટિંગ રાખીએ તો કેમ થાય? બધા કીધું વાંધો નહીં, વાળું પાણીના ટાઈમ પછી રાખીએ. કેમ કે 11 વાગે મને ખબર પડી કે ભાઈ આજે બપોર પછી મારી પાસે બહુ કઈ કામ છે નહીં, નવરાય જેવું છે લગભગ, તો લાવો મિટિંગ રાખી દઈએ. એમ જ્યારે જ્યારે ગાળો મળી જાય એટલે તરત જ તે કોઈ જે ગામ બાકી હોય એ ગામમાં ફોન કરીને આગેવાનો ચર્ચા કરીને, ગામમાં તો શું હોય કે હવાર કહી દો તો સાંજે વાંધો ન આવે, લગભગ તો ગામમાં આવી શકે બધા રાત્રે એમ.
એટલે હું ધારાસભ્ય તરીકે ચૂંટાયા પછી મને ધગશ જ એવડી છે કે આ જિંદગી માંડ માંડ પહેલી વાર વારો આવ્યો છે તો દોડી લેવું છે. એટલે એ તમે જોતા હશો બધે જ, છાપામાં, ટીવીમાં, વિડીયોમાં, ફેસબુકમાં, સમાચારમાં જોતા જશો કે આ તમે જે માણસને ચૂંટાયો છે એ માણસ દોડે છે કેટલું. કેમ કે મને અંગત રીતે બહુ ધગશ છે કે કેટલુંક આપણે જે કાંઈ તક મળી છે એનો વધુ ને વધુ સારી રીતે જનતા માટે શું ઉપયોગ કરી શકાય એ કરવામાં મને બહુ રસ છે. એટલે દોડ્યા જ કરું છું, દોડ્યા જ કરું છું. સવારમાં અમદાવાદ હોય તો રાતે વિસાવદર હોય, વળી સવાર પડે તો રાજકોટ હોય. એટલે ગામમાં તો ઘણા ટાઈમથી આવવાનું હતું, પણ આજે સૌભાગ્ય મળ્યું છે, તમે બધા આવ્યા, ખુશી થઈ. અને આજે એક બે બાબતો ઉપર મારે તમારું ધ્યાન ખાસ દોરવાનું છે કાલસારી ગામનું, જે મહત્વની છે. એમાં એક વાત હું છેલ્લે રાખીશ, પણ હમણાં વિધાનસભાનું સત્ર આવે છે અને સત્ર હોય કે ન હોય, ધારાસભ્ય તરીકે હું આ વિસ્તારના આપણા ખેડૂતો, અલગ અલગ સમાજના વ્યક્તિઓ માટે, લોકો માટે હું શું દોડધામ કરી રહ્યો છું એની તમામ અપડેટ સતત હું અમારા કાર્યકર્તાઓને વોટ્સએપના માધ્યમથી આપતો હોય. જે ગામનું કામ હોય, જે ગામનો મુદ્દો હોય, એ ગામના કાર્યકર્તાને હું પોતે જ તે વોટ્સએપમાં કાગળિયા નાખ્યા જ કરતો હોઉં. ગ્રાન્ટના કાગળ હોય કે કોઈ યોજનાના હોય કે કંઈક મેં મુદ્દો ઉપાડ્યો હોય ઉપર સુધી, તો તરત હું કહી દઉં. મયુરભાઈએ મારું ધ્યાન દોર્યું હતું પેલા રાજપરા ફીડર વાળું. પહેલા આજથી જયારે હું ચૂંટાણો ત્યારે કાલસારીમાં લાઇટનો બહુ પ્રોબ્લેમ છે, કેમ કે ફીડર બહુ લાંબુ છે, છેક દૂર દૂર સુધી જાય છે. અને મયુરભાઈ અને રમેશભાઈ બધા ધ્યાન દોર્યું હતું, તો મેં એ મુદ્દા ઉપર સતત 2-3 મિટિંગમાં ફોલોઅપ રાખ્યું કે રાજપરા ફીડર જલ્દી બની જાય તો અડધું ગામ આનકોર થઈ જાય, ઓલું અડધું નોખું પડી જાય, તો લાઇટની રાહત થઈ જાય. પછી એ પ્રશ્ન ઉપાડ્યા પછી એમાં શું શું આગળ કાર્યવાહી થઈ, ક્યાં પહોંચી, બધી અપડેટ પછી હું આપતો હોઉં. એમ આખી વિધાનસભામાં જે જે ગામનું કામ હાથ વગું હોય મારા કોઈએ કીધેલું, તો એ કામમાં શું શું થઈ રહ્યું છે, ક્યાં પહોંચ્યું, કેમ થયું, કેમ ન થયું, નહીં થાય તો પછી હું ના કહી દઉં, બાપા આ નહીં, મને આવું કંઈક બીજું હોપો, આ નથી થાય એવું, તો બે બીજા કામ કયો. પણ એ રીતે હું લોકોના સંપર્કમાં હોઉં છું. એટલે મને રસ એ વાતમાં છે કે ભાઈ બધાને મળતા રહીએ, વાત કરતા રહીએ તો જ ખબર પડે ને કે છે હું મુદ્દો. હું મારી રીતે કઈ બધું નક્કી ન કરી શકું. આ ગામમાં આવ્યો છું તો 5-25 જણા ઘણું બધું મને કહેશે, એમાંથી જ તો ખબર પડે ને કે સમાજનો મુદ્દો શું છે, લોકોનો મુદ્દો શું છે, ગામનો મુદ્દો શું છે. હવે વિધાનસભામાં સચિવાલયમાં હું કેટલાય મુદ્દા મૂક્યા તો ન્યા એ લોકોને આંખો ફાટી જાય છે, તને આ બધી કેમ ખબર પડે? મેં કીધું ગામને પૂછું એટલે. બીજા કોઈ ધારાસભ્ય ગામને પૂછવા નથી જતા. ગામને પૂછો, ગામ જેવું હોશિયાર કોઈ હોય જ નહીં.